અ, શું નામ છે તમારું?
My name is Adityabhai.
Hmm.
My father name is Anilbhai. My surname is Gond.
You love English, don't you? Blue, blue, the sky is blue. The water in the sea is too.
મિત્રો, બાળકોને અહીં દૂધ આપવામાં આવે છે, એ પણ અલગ અલગ ફ્લેવરથી છે અને એવું નથી કે કોઈ નાના બાળકોને, દરેક બાળકોને અહીં દૂધ આપવામાં આવે છે.
My village Khadakwahli. My favorite games kabaddi. My favorite story Monkey and Crocodiles.
એના પર સંખ્યા લખેલી છે, પાંચ છે, તો એમાં એ પાંચ વસ્તુ એમાં બાળક નાખશે. એ આપણે જોશું, જો પાંચ નહીં નાખે તો આપણને ખ્યાલ આવે કે એ હજુ પાંચનું એમને જ્ઞાન આવ્યું નથી.
સ્માર્ટ બોર્ડ દ્વારા દરેક વિદ્યાર્થીઓને education આપવામાં આવે છે. મિત્રો, આજે તમને એક એવી શાળાની મુલાકાત કરવા જઈ રહ્યો છું જે ગુજરાતના છેવાડાના વિસ્તારમાં આવેલી છે, અંતરિયાળ પ્રદેશમાં આવેલી છે. ડુંગરાઓના, પહાડોના અને પ્રકૃતિના ખોળે આવેલી આ શાળા કંઈક અલગ એટલા માટે છે કે અહીંના વિદ્યાર્થીઓ છે તે કડકડાટ ઇંગ્લિશ બોલી જાણે છે. અહીંના જે વિદ્યાર્થીઓ છે તેનામાં ભણતરની સાથે ગણતર પણ એટલું જ છે અને એટલા માટે જ આ શાળા છે ત્યાંની આપણે મુલાકાત લેવા પહોંચ્યા છીએ. અહીંના જે વિદ્યાર્થીઓ છે તેનું નોલેજ જાણીને આપણે એટલું ચોક્કસ કહી શકશું કે જે ખાનગી શાળામાં લાખો રૂપિયા ફી દેવા છતાં પણ જે નોલેજ નથી મળતું તે અહીં અંતરિયાળ પ્રદેશમાં છેવાડાનો વિસ્તાર છે ત્યાં વિદ્યાર્થીઓને સરકારી શાળા મળે છે. ત્યારે આવો અહીંના વિદ્યાર્થીઓને મળીએ, આ શાળાની મુલાકાત લઈએ. વાત ગુજરાતી પર.
વાદળી રીછાઈ ગઈ, જોને પેલી વાદળી રીછાઈ ગઈ, એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય? રાજા કહે એને હું મનાવા જાઉં, રાજા કહે એને હું મનાવા જાઉં, રાજાથી વાદળી નહીં માની, રાજાથી વાદળી નહીં માની.
Eighty seven, eighty eight, eighty nine, ninety, ninety one, ninety two, ninety three.
ડોગની spelling બોલો રોહિતભાઈ. સાચું છે.
એકનાથ વિશે હું તમને વાત કરીશ. એમનામાં જે ગુણો હતા જે આપણી અંદર લાવવા જેવા છે, બરાબર? સંત એકનાથ, એમના જીવનમાં ઘણા બધા પ્રસંગો છે. એમાંનો એક પ્રસંગ હું તમને કહું.
સંત એકનાથ જ્યારે ગંગામાં સ્નાન કરીને બહાર નીકળતા હતા ત્યારે ત્યાં પાળી ઉપર એક તોફાની છોકરો બેઠેલો હતો. એ સંત એકનાથ જ્યારે સ્નાન કરીને બહાર નીકળે છે ત્યારે એ છોકરો એમના મોઢા ઉપર થૂકે છે. સંત આપણને નોર્મલી આપણા મોઢા પર કોઈ થૂક્યું હોય તો આપણને ગુસ્સો આવી જાય, બરાબર ને? પણ એકનાથ એવું કરતા નથી.
સર, આ દૂધ કે કંઈ આપવામાં આવી રહ્યું છે, શું છે આ?
હા સાહેબ, ગુજરાત સરકાર દ્વારા આપણા જે પ્રાથમિક શાળાના બાળકો છે એ લોકોને તંદુરસ્તી માટે અને એમનું સ્વાસ્થ્ય જળવાય એના માટે દરરોજ આ દૂધ મળે છે બાળકોને. બે ફ્લેવરમાં મળે છે, એક ઇલાયચી અને એક આ સ્ટ્રોબેરી જેવું.
હમ હમ અચ્છા, દરરોજ આપવામાં આવે છે, કોઈ એક દિવસ નહીં?
આ દરરોજ આપ જી, દરરોજ આપવામાં આવે છે.
હા હા કોઈ છે કે ભાઈ આ બીજા કે પાંચમા ધોરણના તમામ વિદ્યાર્થીને આપે?
તમામે તમામ વિદ્યાર્થીને, બાલવાટિકાથી માંડીને આઠમા ધોરણ સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે આવે છે.
હમ મિત્રો, બાળકોને અહીં દૂધ આપવામાં આવે છે એ પણ અલગ અલગ ફ્લેવરથી છે અને એવું નથી કે કોઈ નાના બાળકોને, દરેક બાળકોને અહીં દૂધ આપવામાં આવે છે ને ત્યારબાદ જ પોતાના ક્લાસરૂમમાં છે તે પ્રાર્થના પતી જાય છે, ત્યારબાદ તે પોતાના ક્લાસરૂમમાં છે તે એન્ટર થાય છે. રેડી? મિત્રો, આપણે આ સ્કૂલની મુલાકાત કરી રહ્યા છીએ, વિઝિટ કરી રહ્યા છીએ, ત્યારે સર સાથે મારે વાત થઈ. સરે કીધું કોઈ પણ વિદ્યાર્થીને તમે ઇંગ્લિશ બોલો તો કડકડાટ ઇંગ્લિશ બોલે છે, એકથી સાત ધોરણના વિદ્યાર્થીઓ. તો આપણે જોઈએ ઇંગ્લિશ કેવું બોલે છે અને કેટલું બોલે છે. શું નામ છે તમારું?
My name is Aditya Bhai.
Hmm hmm
My father name is Anil Bhai. My surname is Gond. My play game cricket.
તમારા ગામનું નામ શું છે?
My village name is Bhandagar.
હમ હમ તમને ગમતી રમત?
ક્રિકેટ.
હમ હમ શું કહેશો, આ સ્કૂલમાં ભણવાની કેટલી મજા આવે છે?
બહુ મજા આવે.
હમ હમ બીજા સ્પેલિંગ આવડે છે ઇંગ્લિશમાં?
હા.
બોલો તો.
A double P L E apple એટલે સફરજન.
હમ
B A N A N A banana એટલે કેળું.
તો આમાં જે આ એ જે તમે પુસ્તક ખોલીને બેઠા છો, આમાં જે લખેલું છે ઇંગ્લિશમાં એ વાંચી શકો?
હા.
બોલો તો.
Unit one. I will be that. I told them when I grow up I am not going to be a or someone who reads the news, no T V, no. I want to be free.
Hmm hmm
I am going to be a tree.
કેટલા કેટલામાં ધોરણમાં અભ્યાસ કરો છો તમે?
Eight.
મિત્રો, આઠમા ધોરણનો વિદ્યાર્થી છે અને અહીં ગામની શાળામાં જેણે પહેલા ધોરણથી લઈને અત્યાર સુધી બધું education આ શાળામાં જ લીધું છે અને કડકડાટ ઇંગ્લિશ એમને આવડે છે. આપણે બીજા વિદ્યાર્થીઓને, છેલ્લા બાકડે એક ભાઈ બેઠા છે, આપણે પહેલા બાકડે બેઠા હતા એને પૂછેલું છે, એમને પણ પૂછીએ. શું નામ છે તમારું?
My name is Ashwin Bhai. My father's name is Suresh Bhai. My surname Bagul. My village Khadakwahali. My favorite games Kabaddi. My favorite story Monkey and Crocodiles.
બીજું શું તમને ઇંગ્લિશમાં આજે આમાં લખેલ છે પોએમ એ વાંચી શકો તમે?
હા.
વાંચી બતાવો તો.
Unit two. You love English, don't you? Blue, blue, the sky is blue. The water in the sea is too. I like blue, don't you? Green, green, the grass is green. Leaves on the trees are green. I like green, don't you? Red, red, the sun is red when he is getting out of bed. I like red, don't you? Yellow, yellow, flowers are yellow. Sunflowers standing in a row. I like yellow, don't you?
શું તમારે મોટા થઈને શું બનવું છે?
Police.
મિત્રો, એની ઉંમર ઘણી નાની છે પરંતુ કડકડાટ ઇંગ્લિશ છે તે સારી રીતે જાણે છે. એની પાસે આ ઉપરાંતનું education ઉપરાંતનું પણ ઘણું નોલેજ છે તે તેની પાસે છે. આના ઉપરથી એટલું ચોક્કસ આપણે કહી શકીએ કે એવું આપણી માન્યતા હોય છે કે ભાઈ, જે ખાનગી શાળા છે તેના વિદ્યાર્થીઓ જ હોશિયાર હોય છે, પરંતુ આજે ગુજરાતનો છેવાડાનો વિસ્તાર છે, અંતરિયાળ પ્રદેશ છે, તેમ છતાં અહીં જે education છે તે વિદ્યાર્થીઓના જે નોલેજ છે તેના ઉપરથી સમજી શકાય છે, એમનું જે ભણતર સાથેનું ગણતર છે તેના ઉપરથી સમજી શકાય છે. મિત્રો, આપણે પ્રાથમિક શાળા છે તેના અલગ અલગ ક્લાસરૂમની મુલાકાત લઈ રહ્યા છીએ, ત્યારે હવે આપણે ધોરણ સાતનો સાત અ કરીને રૂમ છે ત્યાં આપણે એન્ટર થયા છીએ. જે વિદ્યાર્થીઓ છે, તમે ક્લાસની અંદર એન્ટર થાઓ એટલે તમારું સ્વાગત કરતા હોય એવી અનુભૂતિ થાય છે. સર, શું નામ છે આપનું?
સંદીપભાઈ.
હમ હમ સર, ખાસ કરીને અમે આ જોયું કે જે સ્માર્ટ બોર્ડ દ્વારા દરેક વિદ્યાર્થીઓને education આપવામાં આવે છે, કેવી રીતે આખી પ્રોસેસ હોય છે અને વિદ્યાર્થીઓનો શું રિસ્પોન્સ છે?
જે આજે જ્ઞાનકુંજ દ્વારા જે મળે છે, જેમાં વિડીયોથી માંડીને એમાં જે વર્કશીટ આપેલી છે, વર્કશીટ પ્રમાણે બાળ અમને તો કામ લાગે જ છે કે આ લર્નિંગ મટીરિયલ તરીકે, પણ બાળકો માટે પણ એમની જાતે એ લોકો ઓપરેટ કરે છે અને એમની જાતે જે એમને જે કંઈ પ્રશ્ન હોય એ એમાં જોઈ અને પ્રશ્ન સાથે એમાં વર્કશીટ જવાબ સાથે આપેલી છે. એટલે બાળકોને એની ટાઈમે ગમે ત્યારે ફ્રી થાય કે રિસેસ સમય હોય કે ગમે ત્યારે હોય ત્યારે એ લોકો એમની જાતે પણ ઓપરેટ કરીને ઉપયોગ કરી શકે છે, જેનો આનો ભરપૂર ઉપયોગ છે.
હમ હમ હમ
જ્ઞાનકુંજ દ્વારા આજ હમણાં જ લગભગ દિવાળી પહેલાંના એક મહિના પહેલાં મળેલું છે, જેનો બાળકો સાથે બહુ સારી રીતે ઓપરેટ કરે છે અને એમની જાતે એ લોકો કરે છે કામ.
હમ હમ સર, તમને શું બદલાવ જોવા મળ્યો? જે આપણું જૂની સિસ્ટમથી જૂનું બોર્ડ હતું ને સ્માર્ટ બોર્ડના કારણે વિદ્યાર્થીઓમાં શું તમને બદલાવ દેખાય?
આ વ્યૂ બોર્ડથી એ લોકોને એમ જિજ્ઞાસા થાય છે કે આનો હું ઉપયોગ કરું એમ, કેટલું સારું. આમ ઘણી વખત એ લોકો એમની જાતે જ જાય છે, બરાબર. આ લેપટોપ ન હોય તો પણ જે આ વ્યૂ બોર્ડ છે એ વ્યૂ બોર્ડ બધી રીતે ડિજિટલી છે, એટલે એમનો લખવાથી માંડીને એમને ટચ કરવાથી માંડીને બધું એ લોકોને ખૂબ મજા આવે છે અને એમની જાતે બધું લખે છે અને જે ટૂલ્સ જે જે ફંક્શન છે જે સમજીને એનો ભરપૂર ઉપયોગ કરે છે એ લોકો.
હમ હમ સરે જે રીતે વાત કરી, આપણે ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે અહીંના ગામડા જુઓ, અહીંની શાળાઓ જુઓ, ત્યારે એમ થાય કે ખરેખર છેવાડાના ગામ સુધી જે આપણે ડિજિટલ ઇન્ડિયા તરફ જઈ રહ્યા છે તે સાર્થક થઈ રહ્યું છે ને જે સ્માર્ટ બોર્ડ દ્વારા સરે કીધું જે એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓને તો મજા આવી રહી છે, પણ જે અહીંના સ્ટાફ છે તેને પણ જે education પીરસવામાં એટલી જ મજા આવી રહી છે ને જે વિજ્ઞાન છે તેનો ખરા અર્થમાં ઉપયોગ થઈ રહ્યો છે. મિત્રો, આપણે આ શાળાના પ્રજ્ઞા વર્ગમાં છીએ અને આ ક્લાસ કંઈક અલગ છે, એનું એજ્યુકેશનની સિસ્ટમ આખી અલગ છે. જે બાળકો મૂળ શરૂઆત કરતા હોય અભ્યાસની તેની અહીંથી શરૂઆત થાય છે. બેનને જ આપણે પૂછશું, શું બેન નામ છે આપનું?
દર્શનાબેન.
દર્શનાબેન, કંઈક અલગ છે અને કેવી રીતે શું હોય છે આ બધું?
હા સર, આ પ્રજ્ઞા વર્ગ છે, એમાં બાળકો પોતાની રીતે જ શીખતા હોય છે. એમાં ત્રણ ચાર જૂથ બનાવવામાં આવે છે. પહેલાં શિક્ષક સમર્થિત જૂથ, ત્યાં બાળકો શરૂઆતમાં ત્યાંથી કાર્ડ લેશે અને શિક્ષક પાસે આવશે, હું શિક્ષક એમને સમજાવશે અને ત્યાં શીખશે.
હમ હમ
પછી જે બીજું નેક્સ્ટ છે સહપાઠી જૂથ, જે અહીંયા આવે છે બાળકો અને અહીંયા આવીને વિદ્યાર્થી વિદ્યાર્થી પાસે શીખશે, એમના સહપાઠી પાસેથી શીખશે.
હમ હમ અચ્છા,
ત્યાર પછી જાય છે ત્રીજા જૂથમાં જે સ્વાધ્યયન છે, જ્યાં પોતે પોતાની રીતે સ્વાધ્યયન કાર્ય કરશે.
હમ હમ
અને લાસ્ટમાં જાય છે મૂલ્યાંકન, ત્યાં એ જે શીખેલું છે એ પોતાની સ્વાધ્યાય પોથીમાં લખશે.
હમ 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 એને આ બધું અલગ કેવી રીતે હોય છે બધું એના માટે બેસવા માટે એને?
હા, એમના માટે એ રીતના કાર્ડ જ બનાવેલા છે, એટલે જાતે જોઈને આ ત્રિકોણ આવે છે એટલે લખવાનું હોય છે.
હમ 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 અચ્છા.
હા, એ સિમ્બોલ પેલા લેડરમાં બનાવ્યું છે સર, એ રીતનું એમાં એ કરવાનું હોય છે.
હમ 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 મિત્રો, એકદમ અલગ છે. કોઈ વિદ્યાર્થી કોઈ હોશિયાર હોય ને કોઈ પાછળ રહી જાય એવું નહીં, જે પાછળ રહી ગયો એ પણ હોશિયારની સાથે રહી અને બધા વિદ્યાર્થીઓ એક સાથે અભ્યાસ કરી શકે તે માટે અલગ અલગ વિભાગ પાડવામાં આવ્યા છે અને સમાંતર education છે તે બાળપણથી જ તેને અહીં પીરસવામાં આવી રહ્યું છે.
ક્લાસરૂમની વિઝિટ કરાવું સર. આ આ ટીએલએમ કોર્નર છે, આ ગણિતનું ટીએલએમ કોર્નર આ સાઈડથી બનાવ્યું છે. તો ટીએલ ગણિતના ટીએલએમ છે, એમાં આકારો છે, સંખ્યા અંકમાં અને શબ્દોમાં એ કાર્ડ છે અંદર. બાળકો એક્ટિવિટી કરે છે એમનું એ બધું છે. અને આ પેટર્ન બનાવવાની એ ટીએલએમ છે. આ માસના નામ માટે છે, અહીંયા અંકો છે, અંક કાર્ડ છે. આ અંક માટે એમાં બાળકો શીખે, સંખ્યાનું જ્ઞાન માટે આ ટીએલએમ બનાવવામાં આવ્યું છે. જે એના પર સંખ્યા લખેલી છે, પાંચ છે, તો એમાં એ પાંચ વસ્તુ એમાં બાળક નાખશે, એ આપણે જોશું. જો પાંચ નહીં નાખે તો આપણને ખ્યાલ આવે કે એ હજુ પાંચનું એમને જ્ઞાન આવ્યું નથી, એટલે આપણે એને ફરીથી કરાવશે. એના માટે આ ટીએલએમ બનાવ્યું છે. આ મણકા ઘોડી છે આ બાજુ, અને આ જે ઘોડો છે એમાં બધા કાર્ડ મૂકવામાં આવતા છે. એ કાર્ડ બાળક જાતે અહીંથી લઈને શિક્ષક પાસે આવે છે અને એ પોતાના જૂથમાં પછી બેસી જાય છે. શિક્ષક સમજાવી દેશે અને પોતાના જૂથમાં આવીને બેસે છે. આ લેડરમાં જોઈ છે બાળકો, લેડરમાં જોઈને હું પોતે ક્યાં છે બાળક એ જુએ છે. એકમ પ્રમાણે લેડર બનાવવામાં આવ્યું છે. અહીંથી ધોરણ એકનું સ્ટાર્ટ થાય છે અને અહીંથી ધોરણ બેનું સ્ટાર્ટ થાય છે. આ ગણિત માટે છે. આ આ બાળકોની નોટો સ્વાધ્યાય બુકને એવી મૂકેલી છે અહીંયા.
આ ગુજરાતી માટેનું છે લેડર, એમાં પણ એ રીતનું છે, ગણિતમાં છે એ રીતના જ અહીંયા બધા કાર્ડ મૂકવામાં આવેલા છે, બાળકો જાતે લેશે અને એ કરશે. હા, આ માંસના નામ બનાવીને લગાવ્યા છે, બાળકો શીખે જાતે ગુજરાતી અંગ્રેજી માંસ. અહીંયા ગુજરાતીના ટીએલએમ બનાવ્યા છે અને અહીંયા અનાજના નમૂના વર્ગીકરણ આવે એના માટે નમૂના મૂક્યા છે, એ બાળકો જાતે ઓળખે અને એ દાણા બધા મિક્સ કરી દેવામાં આવે અને જાતે વર્ગીકરણ કરે, એટલે એમની એક અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય અને ઓળખે પણ, અનાજને ઓળખે, અનાજ, તેલીબિયા અને કઠોળ એ છૂટું પાડે એમના માટે છે. આ અર્લી લીડર છે જે જાતે બાળકો વાંચવા માટેની બુક્સો છે અને આ બાજુ સ્વાધ્યાય પોથી મૂકી છે. અને એક્ટિવિટી માટે સપ્તરંગી પ્રવૃત્તિ આવે છે સોમને મંગળવારે, એના માટે મોહરા બનાવ્યા છે, એ બધી એક્ટિવિટી કરાવીને મૂકી છે.
મિત્રો, આપણે લીંગા ગામની શાળામાં છીએ અને અત્યારે બપોરનો સમય થયો છે અને અહીંયા જે વિદ્યાર્થીઓ માટે મધ્યાહન ભોજનનું જે ભોજન છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે. સર, અત્યારે કેવી રીતે હોય છે આપણે ભોજનનું?
એમાં સાહેબ આપણે શરૂઆતમાં છે ને નાસ્તો આપીએ છીએ, તો આજે મેનુ પ્રમાણે નાસ્તામાં ચણા છે.
હમ અચ્છા, એટલે દરરોજ અલગ અલગ મેનુ હોય છે અને ફિક્સ હોય છે?
આ આ દરરોજ અલગ અલગ, કોઈક દિવસ ફિક્સ, કોઈક દિવસે મુઠિયા હોય છે, કોઈ દિવસ ચણા હોય છે, કોઈ દિવસ સુખડી, આ રીતે અલગ અલગ અઠવાડિયાનું મેનુ ફિક્સ હોય છે ને એ પ્રમાણે બનાવાય.
હમ હમ સર, આજે નાસ્તો છે એના બાદ બપોરે શું આપવામાં આવે છે?
નાસ્તા બાદ બપોરે રોજનું અલગ અલગ હોય છે મેનુ. આજે પુલાવ ખીચડી છે અને એ પ્રમાણે જ બનાવેલ છે.
હમ મિત્રો, દરરોજનું જે મેનુ છે તે અગાઉથી જે ફિક્સ હોય છે ને એ પ્રમાણે જ જે વિદ્યાર્થીઓ છે તેને ભોજન અહીં પીરસવામાં આવે છે. બેન જે રસોઈ બનાવે છે એ બેન મારી સાથે છે. શું બેન નામ છે આપનું?
રીપકાબેન શૈલેષભાઈ પવાર.
શું બેન, કેવી રીતે તમે કેટલા વાગે અહીંયા આવી જતા હો છો?
સાડા દસ વાગે.
હમ આવીને પછી શું કરવાનું હોય છે?
આવીને પછી સફાઈ બફાઈ કરીને પછી છોકરાઓને નાસ્તાઓનું નાસ્તા બનાવવાનું તૈયાર કરે છે.
હમ ટૂંકમાં બેને જે રીતે કીધું, સવારથી અહીંયા આવી જાય છે ને બપોરની તૈયારી, બાદમાં જે નાસ્તો અને જમવાનું ભોજન છે તે અહીં જ સ્કૂલમાં જ બનતું હોય છે અને સ્કૂલના બાળકોને જ પીરસવામાં આવતું હોય છે. મિત્રો, આપણે લેંગા ગામની પ્રાથમિક શાળામાં છીએ ત્યારે અત્યારે બપોરનો સમય છે અને જે વિદ્યાર્થીઓને પ્રાર્થના બાદ દૂધ આપવામાં આવ્યું, ત્યારબાદ હવે નાસ્તાનો સમય થયો છે અને બધા વિદ્યાર્થીઓને નાસ્તો હાલમાં પીરસવામાં આવ્યો છે. શું નામ છે બેન આપનું?
કંદિકા.
કેવું લાગે છે બેન?
સારું.
દરરોજ નાસ્તામાં શું હોય છે?
ચણા,
દરરોજ અલગ અલગ હોય છે કે
હા, સુખડી અલગ અલગ હોય.
કેવું લાગે દરરોજ અલગ અલગ ને જમવાની મજા આવે છે?
હા, મજા આવે.
હમ હમ. હવે આ જે નાસ્તો પતી જશે પછી કેટલા વાગે બપોરનું ભોજન હોય છે?
એક વાગે.
હમ હમ. મિત્રો, જે સવારે દૂધ, બાદમાં અત્યારે નાસ્તો અને થોડા કલાક બાદ ફરી અહીં જે બપોરનું ભોજન છે તે પીરસવામાં આવે છે. ટૂંકમાં આખો દિવસ વિદ્યાર્થીઓ સ્કૂલમાં હોય છે, સાથે સાથે અભ્યાસની સાથે સાથે એમનું તમામ જે તકેદારી છે તે રાખવામાં આવતી હોય છે. મિત્રો, આપણે આ ગામની પ્રાથમિક શાળામાં છીએ અને બપોરનો સમય છે. સવારે વિદ્યાર્થીઓ શાળામાં એન્ટર થયા, ત્યારબાદમાં પ્રાર્થના બાદ વિદ્યાર્થીઓ જ્યારે ક્લાસરૂમમાં એન્ટર થઈ રહ્યા હતા ત્યારે દૂધ આપવામાં આવ્યું. ત્યારબાદ હવે ફરી થોડી વાર બાદ તેમને નાસ્તો છે તે અત્યારે પીરસવામાં આવ્યો છે. અત્યારે હાલ જે મારી પાછળ દેખાય છે આસપાસ વિદ્યાર્થીઓ તે નાસ્તો છે તે કરી રહ્યા છે. હવે થોડી કલાક બાદ તેને ફરી બપોરનું ભોજન છે તે પીરસવામાં આવશે અને બાદમાં બ્રેક બાદ તેને પાંચ વાગે છે તે અહીંથી સ્કૂલ છૂટી થશે. ફરી બીજા દિવસે એ જ સમયે પાછા વિદ્યાર્થીઓ છે તે આ સ્કૂલ છે તેના પટાંગણમાં આવી જશે. સર, અહીંયા મેં સ્કૂલ તો છે પણ સાથે સાથે આ કંઈક ખેતી જેવું, શાકભાજી જેવું પણ વાવવામાં આવેલું છે. શું છે આ?
આ કિચન ગાર્ડનની વ્યવસ્થા કરેલી છે.
હમ હમ
બાળકો સાથે મળીને બાળકોમાં પણ એમની એમના વિશે થોડું ઘણું એ લોકો જાણે અને સાથે સાથે કિચન ગાર્ડનનો ઉપયોગ આપણે એમડીએમમાં પણ કરી શકીએ એટલા માટે કિચન ગાર્ડનનો ઉપયોગ કરીએ છીએ ને આ રીતે બનાવેલ છે.
હમ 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 ટૂંકમાં સાહેબે જે રીતે કીધું, સ્કૂલનું જે જે જગ્યા થોડી વધારાની પડી હોય છે ત્યાં જ આ બધું શાકભાજી વાવવામાં આવે છે. બાદમાં આ જ શાકભાજીનો આ વિદ્યાર્થીઓ માટે જે એને ભોજન પીરસાય છે એના માટે ઉપયોગ થાય છે. એના કારણે વિદ્યાર્થીઓ બધું શીખી શકે છે. અભ્યાસની સાથે સાથે જે રીતે મેં વાત કરી કે ગણતર કે જીવનમાં ઘણી રીતે ઉપયોગ થઈ શકે એવી વસ્તુઓ જે છે એ સરકારી શાળામાં શીખવવામાં આવે છે. મિત્રો, આ બેલ મેં એટલા માટે પાડ્યો કે આખો દિવસ આપણે આ સ્કૂલની મુલાકાત કરી, શાળાની મુલાકાત કરી, અલગ અલગ વિદ્યાર્થીઓને મળ્યા અને હવે પાંચ વાગી ગયા છે અને વિદ્યાર્થીઓને ઘરે જવાનો સમય થઈ ગયો છે. પરંતુ આ શાળાને મળીને, વિદ્યાર્થીઓને મળીને, અહીંના જે સ્ટાફને મળીને એટલું આપણે અવશ્ય કહી શકીએ કે આ રીતનું જે education છે, આ રીતનું જે શિક્ષણ છે તે જો પીરસવામાં આવશે, છેવાડાના વિસ્તાર સુધી આ રીતનું education પહોંચશે તો કદાચ આમાંથી જ કોઈ આઈપીએસ બનશે, આમાંથી જ કોઈ આઈએસ બનશે અને સાચા ગુજરાતનું, સાચા ભારતનું ભવિષ્ય બનશે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો સાથે, આવા જ કંઈ વ્યક્તિ સાથે મળતા રહીશું અને વાત કરતા રહીશું વાત ગુજરાતી પર.